અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સુજન અભિયાન મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત. ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા. મેઘરજ તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા. કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સુજન અભિયાન મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત. ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા. મેઘરજ તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા. કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
મેઘરજ તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખની વરણી કરવાની હોય, પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા, મારી અહીંયા નિમણૂક કરી છે. દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે, જે સામાજિક આગેવાનો, બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે, હું અને અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે.